બોલો હર હર. તો ગાઈઝ, અમે દવાખાને આવ્યા હતા, મતલબ
કેમ કે વધારે મોડું થાય. અરે આ ભૂખડો, આ
ભાઈને થોડો પગે લાગેલું ને.
અમારા ઠાકરભાઈ જા રહ્યા છે.
તો ગાઈઝ, અમે ફાઇનલ અડધે પહોંચ્યા અને થાક લાગ્યો.
હર હર.
મહાદેવ. મહાદેવના દર્શન કરાવું તમને. તો હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજે છે મહાશિવરાત્રી અને મહાશિવરાત્રીના દિવસે અમે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો અમારા સાથે અમારા ગ્રુપના લોકો જોડાઈ ગયા છે અને બધા લોકો જવાના છે minikedarnath. જે minikedarnath નહીં ગયેલા તે વિડીયોની એન્ડ સુધી બન્યા રહેજો અને જે લોકો ગયેલા છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બોલો હર હર, બોલો હર હર. તો ગાઈઝ, અમે દવાખાને આવ્યા હતા, મતલબ ભાઈનો એક એક્સિડન્ટ થયો હતો, તો અમે દવાખાના સુધી મેલીને પાછ જઈએ રહ્યા. મતલબ કે એક્સિડન્ટ થયો હતો મારા સામે, તો અમે વિચાર્યું મતલબ કે એને દવાખાને મેલીને પછી જઈએ. તો બધા લોકો અમારા ફરવા જવાના પ્લાનના અંદર દવાખાને જઈને ઊભા, તો વાંધો નહીં.
જવાનો પ્લાન તો ચોય હતો અને ચોય આવતો રહ્યો.
આવું તમને પણ દેખાય ને તો થોડી મદદ કરી લેવા. ગાઈસ, અમે બધા લોકો આયા અમારા ભાઈબંધના ઘરે પાલનપુર. તો દેખી લો યાર, મને તો શરમ આવે રહી है જ્યાદા video video બનાવતા. હવે ખબર નહીં હવે આનું ભાઈ મને જબરદસ્તી બનાવરાવે રે ભાઈ. ગળીઓ ખતરનાક હો ભાઈ.
અમે અમારા ફ્રેન્ડ મતલબ કે રિયુ રિયુનું ઘરે ને આકાશભાઈનું ઘર, અમારા આકાશભાઈનું ઘરે. તો અમે આકાશભાઈના ઘરે આવી ગયા છે. અમારા બધા ફ્રેન્ડ લોકો થોડી પ્રોબ્લેમના લીધે પછી આકાશભાઈના ઘેર આવવું પડ્યું, એટલે માટે આકાશભાઈના ઘરે આવ્યો છો. ચલો બતાવો આકાશભાઈનું ઘર. અમારા આકાશભાઈનું ઘર. યા ક્યાં બોલતી પબ્લિક. હા, video બનાવવા માટે ફેસ આ રહ્યું અમારે ફેમસ પંખો ચાલુ. યા મતલબ કે તમે બધા નીકળ્યા છો આકાશભાઈના ઘરથી. હવે મતલબ કે હવે મંદિરે જવાનું દર્શન કરવા અહીંયા, તો દર્શન કરીને પછી minikedarnath જશું. મતલબ કે અમે લોકો પહોંચી ગયા છે મંદિર કને. દેખો આ રહી મંદિર, હવે બધા લોકો પહોંચી ગયા છે.
અમારા બીજા મિત્રો પણ પાછળ આવી રહ્યા છે અને અમે મંદિર કને પહોંચી ગયા છે. બસ અમારા બાઇક પાર્કિંગ કરવાના. દેખો,
તો ગાઈસ, અમે પાલનપુરમાં પાતાળેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. પાછળ તમે દેખી શકો છો અને અમારી ટીમ બાજુમાં જ છે મતલબ.
એ મારી આઈડી હે.
તો હવે અમે બધા અંદર મંદિરમાં દર્શન કરવા જઈએ રહ્યા.
મારી આઈડી ઉપર જોઈ લો.
ઓકે, ચલો ભાઈ, ચલો ભાઈ સાહેબ.
પાસવર્ડ હા તો આલુ હા.
દેખે રહ્યા મને ચમ દેખે રહ્યા આટલી પબ્લિકમાં video બનાવે?
છે અને દરેક ભક્તજનો અહીંયા ફરાળી લાડુનું વિતરણ છે, તો દાન ભેટ આપી દરેક
ના, આપણે સેલિબ્રિટી
કો આઈ જાય, બધા આવે રહ્યા, તમે ટેન્શન મત લો.
ભક્તજનો આ લાભો લે અને પ્રસાદ ગ્રહણ કરે.
હા, વાઇડ એંગલ હે, વાઇડ એંગલ હે, વાંધો નહીં. તો બ્લોગ ને કોઈ ટેન્શન નહીં લાય એટલે હું એમ તો કોઈ માર નાખશે, હું કરું વાત ના ના મેં ના પૂછું કોઈ
પૂછવું હોય પૂછવું હોય પૂછવું હોય તો પૂછી લઈએ. બ્લોગ બનાવી ચાલે એના લાવો
અહીંયા પાતાળેશ્વર
એમ નહીં.
અરે ભાઈ
મહાદેવ પ્રસાદનું વિતરણ ચાલુ હોય.
ચલો એટલે એનો બ્લોગમાં લગભગ ખબર પડતી નથી મારા ખ્યાલથી.
ફરાળી લાડુનું
હરિયા હોડ ભાઈ,
એવું હે,
આવું પડશે ને.
નવા નવા બ્લોગર બન્યા ગાઈસ.
હા,
પોલીસ અંકલ ને કીધું, પણ પોલીસ અંકલ એમ કે કે ભીડના ભીડ હોવાથી ને કે ફટાફટ જેટલું બને એટલું જલ્દી બનાવી દીધું.
જેટલું બને એટલું જલ્દી કરવાનું ગાય, તમારે બીજે બી જવાનું હોય ભાઈ, જેટલું બને એટલું.
ગાઈસ, દેખી લો પબ્લિક જો.
આ પેલા ભાઈને લઈ લે, પેલા ભાઈ હાય કરે.
ગાઈસ, અમારા ભાઈને ઓળખાણ છે એટલે બધા લોકો એમ દેખીને બધા હાઈ કરે. મારા સબસ્ક્રાઈબર નથી હો, મારા સબસ્ક્રાઈબર નથી કોઈ.
ના ભાઈ, આ બધા ઈવના સબસ્ક્રાઈબર હે.
પબ્લિક ઘણી દેખી લો
મહાદેવની મૂર્તિ
આ તો ગોળ ઘુમાઈ દે, ગોળ ઘુમાઈ દે. મહાદેવની મૂર્તિ અંદર.
ગાઈસ, ચેક કરો.
ખબર નહીં શું વાત કરે. હા,
અમે દર્શન કરવા આવ્યા.
હું દેખ દર્શન કરીને આવ્યો, તમે લોકો અંદર દર્શન કરતા હો, વાર લાગશે અડધો કલાક કલાક દો, તમારી શું ઈચ્છા છે?
તો ગાઈસ, હું અહીંયા બંધ કરું તો કેમેરો, કેમ કે પાછળ લાઈને મોટી અને બંધ કરું કેમેરો.
એમાં લાઈન
તો ગાઈસ, ભીડ હોવાના લીધે અમારા બધા મિત્રો ના પાડે. પહેલા તો તૈયાર થઈ ગયા ને હવે બધા એમ કહે કે ના યાર, મોડું થઈ જશે.
ભાઈ કેન્સલ કરી દિયા ભાઈ, કેન્સલ.
એટલા માટે અમે હાલ નથી જઈ રહ્યા. અમે પેલા minikedarnath જઈએ, ત્યાં જઈએ.
અહીંયાથી લઈ લે અંદરથી.
તો તમારે જોવું હોય તો હું અહીંયાથી દેખાડતો, દેખો, પણ અહીંયા નહીં દેખાય કઈ પણ.
હા, પણ અમે જોવા જવા
દેખી લે તો કેટલું એ કેમ કે બહુ મોડું થઈ ગયું.
Big fan, big fan Anubhai, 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 big
કેમ કે વધારે મોડું થઈ જાય, ઘેર લેટ જશે તો મમ્મી પપ્પાને પણ બધા બોલશે,
ના આવું હાલ તો
Anubhai એક સેલ્ફી.
એટલા માટે અમારે રીવ માટે ફોન થોડો નેચો કરવો પડે, કેમ કે એની આ થોડી થોડી.
ફરાળી લાડુનું અહીંયા વિતરણ ચાલુ હોય.
હા, તો ચલો હવે બૂટ બૂટ પહેર લઈએ.
દરેક ભક્તજનો દાન ભેટ આપી આ અમૂલ્ય પ્રસાદ મૂલ્ય
અસી હજાર કે બૂટ ભાઈ, અસી હજાર.
તો હવે જઈ રહ્યા બધા કેદારનાથ.
પ્રસાદનો લાભો લે.
લો, આ કાકો કે video મારો લઈ લો એટલે લઈ લીધો. જય ભોળાનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો ભાઈ, બધા એક જેવા ભેગા થાય ને તો મજા આવે કોક બ્લોગ બ્લોગ બનાવવાની.
પાતાળેશ્વર મહાદેવની અસીમ કૃપા સર્વે ભક્તજનો ઉપર બની રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
બોલો, મહાદેવ. દેખો ભાઈ, બધા એક જેવા ભેગા થયા તો મજા આવે.
અને જ્યારે લાડુનો પ્રસાદ પણ ચાલુ હોય દરેક ભક્તજનો ત્યાં ભેટ આપી
બાકી video video બનાવવાની, અને જો એકલા હોય ને તો થોડું શરમ પણ લાગે. પણ હવે શરમ બરમ કોઈ આવતી નહીં, એ વાત રાઈટ.
શરમ આવી જાય એકલા હોય તો.
બાકી ચલીએ, અમે નીકળીએ હવે minikedarnath. તો ગાઈસ, અમે ઇકમાલગઢ પહોંચી ગયા છીએ અને બધાને ભૂખ લાગી છે ખતરનાક. તો બધા લોકો નાસ્તો વાસ્તો કરી અને પછી નીકળીએ. રેડી? તો શું ખાવું હોય તમારા લોકોને યાર?
આપણે ઉપવાસે, આપણે કઈ કરવાનું નહીં નાસ્તો.
અને આના મહા મહામંત્રી કોણ હે?
આમાં બધાને ખાવાનું પણ હજી
ખવડાવવા વાળું કોણ હે?
શું શું હે આઈટમમાં, મતલબ કે નાસ્તામાં પેલા જોઈએ.
બહાર તો જોવે, ખાલી લાઈક ને સબસ્ક્રાઇબ ને શેર કરજો બસ.
પણ ખવડાવવા વાળું કોણ હે આનામાં? ખવડાવવા વાળું
ઓનર ઓનર
ખવડાવવાળા ખવડાવવાળા અમારા ઠાકરભાઈ પોતે.
ભાઈ, એ હું ઘર જવરો ભાઈ, ટાટા.
ક્યાં એમ
ઓકે, ચલો નાસ્તો.
ચલો ભાઈ. તો ગાઈસ, હવે શું ખાવું હોય તમારે?
કોને ખાવાનું ઉતાવળે લે કઢી પકોડા બધાને પાંચ ડીશ.
એ શું ખાવું, શું ખાવું હોય? What dish? બીજું ભાઈ વધારે હતા ને, એ નહીં ખાવું યાર.
ના બસ એ લોકોને નહીં, ઉપવાસ છે બધાને.
કોઈ ખાવું બીજું? ગાઈસ, ભૂખ લાગે એમ થાય કે આનામાંથી બધું ખાઈ લઉં, પછી કહું.
હા, તમે આજે રહો ખાવા અંદર. દેખો આઈટમમાં શું છે, બસ જો હે તાજા તાજા થાય રહ્યા કઢી પકોડા. એ ચલો બધા લોકો ખાવા આવી જાઓ. ચલો ચલો અંદર હેડો ફટાફટ. ચલો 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 ખાવા ચલો.
ગાઈસ ગાઈસ ગાઈસ,
એ ભાઈ મોબાઈલ કેમ હલે આટલો? કાકો બનાવી રહ્યા તાજા તાજા કઢી પકોડા. મસ્ત હે કાકા? જો જોરદાર બધું તાજું તાજું જ બનાવેલું હે. અમારે પાંચ ડીશ બનાવો. એ તો ચલો અમારા બધા પબ્લિક બેસી ગઈ. હે મારી ભૂખડ, અમારી એ ભૂખડ હે. આ બંને બંને પપ્પાની પરીઓ અમારે બે ભૂખડ હારી. હવે હમ આયમ મગરમચ્છ. અરે આ ભૂખડો આ એ મરચાનો ડબ્બો ખાલી કરી દે અભિયાલ ચટણીનો. અરે ઓછું આ આમાં રિયુને એટલું ભૂખ લાગી હતી. રિયુ હવે કેવું ખાય દબાઈ ને? હા મને ભૂખ લાગી ભૂખ લાગી. હવે ખાઈ લે, તારામાં તાકાત તો એટલું ખાય હેડ, પૈસા હું હાલે હેડ. ભૂખડો
સાહેબ, એક એક ડીશ બીજી લેવા.
આ અમારા ભૂખડો બધા દેખો બધું ફિનિશ, કશું બાકી નહીં રાખ્યું અમારા લોકો આ બધા. યા બધું ફિનિશ અમારા માણસો દેખા. આ બહુ ભૂખડ મારે, બે તો ગ્લાસ છાસ ના પી ગયા.
એ હું છાસ બાસ નહીં પીતી.
આ પણ સેમ દેખો, બધું ખતમ. બસ આ એક છાસનો ગ્લાસ પડ્યો મારું ભરેલો. બસ મારા video બંધ કરી ના જલસા કરો. બધાને કેવો લાગે નાસ્તો?
મસ્ત નાસ્તો હતો.
બસ
અને વિશ્વેશ્વર આવો તો તમે અહીંયા કન પર નાસ્તો બીજો કરી શકો છો, દેખી લો. અને એડ્રેસ કાકા પૂછી લો. માતાજી.
ઓકે, તો આવો તો અહીંયા જરૂર મુલાકાત લેજો, નાસ્તો મસ્ત બનાવે કાકા.
ફ્રીમાં એડવર્ટાઈઝ થઈ ગઈ કાકાની, કાકાની ફ્રીમાં એડવર્ટાઈઝ થઈ ગઈ.
કાપી નાખજો, કટ કરી નાખજો.
અમારા બધા લોકો દેખો નાસ્તો વાસ્તો કરી આયા, સો સો વસ્તુ લેવા આવ્યા, મતલબ કે સ્ટાર ડાર્લિંગ દેખો ને સી આ બધું ના બધા એ ભૂખડો પટી ગયું બધાનું. તો ચલો આ અમારા હાર્દિકભાઈ, આ અમારે રિયા, એ શું કરે રિયા ભૂખડ? અમારા આકાશભાઈ.
પેલા ભાઈને એક્સિડન્ટ થયો તો એ રિકવર થઈ ગયા ભાઈ,
ઓકે, ફોન આવી ગયો.
કમ્પ્લીટ.
હા, તો અમારે જે પેલો એક્સિડન્ટ થયો હતો ને પાલનપુરે, જે ભાઈને અમે મદદ કરી હતી એ ભાઈનો ફોન આવી ગયો કે હા ભાઈ કમ્પ્લીટ હે, એટલે નો પ્રોબ્લેમ. ચલો તો હવે મળીએ આપણે minikedarnath.
ગાઈસ, ટ્રાફિક દેખ सकते हो आप. એટલે હિન્દી બોલાઈ ગયું, સોરી. ટ્રાફિક देखो યાર
ટ્રાફિક જો, ટ્રાફિક.
ગાઈસ, ખતરનાક ટ્રાફિક है. તો ગાઈસ, ટ્રાફિક ખતરનાક છે, દેખી લો એક ને ખતરનાક ટ્રાફિક હે. તો પાછળ અમારા ભાઈબંધો આવવાના ને બીજા પાછળ છે, એટલે મતલબ ગણો ને વહ લાઈન પડી હે, છેક દેખાતી નહીં એટલા સુધી પડી હે.
અમે આગળ જો ચાલતા ચાલતા
એ ગણો કે યાર મતલબ પાછળ ભાઈ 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 ભાઈ.
ભીડ અહીંયા,
અને રૂમાલ કાઢ ને.
આપણે ચાલતા ચાલતા જવું પડશે ઉપર, કેમ કે એક્ટિવામાં બેસતા બેસતા જાવ તો ક્યારે પહોંચે, એટલે માટે ચલો હેડતા પગ પાડા તો.
આવજો.
હાય હાય,
દેખો શું કરવાનું
ચાલતા ચાલતા ચાલો.
ભાઈ, ચક્કા જામ થઈ ગયા હોય કે એટલે મતલબ અહીંયા વખત દેખી લો, ટ્રાફિક હતી ખતરનાક, થોડી ક્લિયર કરીએ કાકે અને વયકનથી હવે નીકળવું હોય, પણ બીજા હજી પાછળ એટલે બધાને લઈને જઈએ કે અમે અહીંયાના વાટ જોઈએ રહ્યા, ઇંતજાર કરીએ રહ્યા, બીજા આવે એના પાછું ફોન કરો, આગળ ફોન કરો તો કેવી રીતે કરો, નેટ તો હે નહીં, પકડતું નહીં, ટાવર નહીં પકડતું હે.
ટ્રાફિક વધારે એના માટે આગળ ગાડી બી નહીં જઈ શકતી. ટાવર નહીં પકડતું, કોઈ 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 ખાડમાં નહીં પકડતું ટાવર.
હવે કરશો શું, વાટ જોવી પડશે, બીજું શું. અને આમાં ત્રણ જણા ભાઈ આવી ગયા.
આઈ ગયા ગાઈસ, આઈ ગયા,
આયા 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 આયા, ચલો હડો,
હાલ જ ચાલુ કર્યો.
આવતી રે તો આવતી રે,
હો એ માચાઈ, તમારા જે ફ્રેન્ડ લોકો પાછળ થઈ ગયા હતા એ આવી ગયા.
ચલો હવે નીકળીએ. શકો યાર કેટલી ટ્રાફિક ને કેટલું દૂર હેડતું જવું પડશે. દે બોલો હર હર,
મહાદેવ મહાદેવ.
બોલો હર હર. તો ગાઈસ ફૂલ પાવર ની સાથે જઈ રહ્યા, બધા લોકો અમને જ દેખે રહ્યા. તો બાકી મળીએ તમને છે કે જઈને. ગાઈસ અમે minikedarnath પહોંચી ગયા અને સીડિયા ચડરા અને ગરમીની સીડિયા ચડવાનું ખૂબ કાઠું પડેલું છે, પણ જવું તો પડશે ને યાર, દર્શન કરવા યાર. બોલો હર હર, બોલો હર હર, બોલો અલ્લાહ ખાવાની કાધું શું તો બોલો, બોલો હર હર. ભાઈ બાજીની પબ્લિક ને કેવું પડશે કે હવે અલગથી બોલો.
અલે બધે એક અંગત બોલે ને.
તો ગાઈસ પાછળ અમારી ટીમ પૂરી આવે રહી છે, મારા પાછળ પાછળ બધા અને પબ્લિક દેખે રહી છે અમને. અમારા ભાઈને થોડો પગે લાગેલું ને એક્સિડન્ટ થયેલો, તો અમારા અન્નુભાઈ કુલીનું કામ કરે રહ્યા, કુલીનું સારું કામ કરે રહ્યા, સેવાનું કામ કરે રહ્યા
ના તો ભાઈચારા ભાઈચારા તો ભાઈ.
ભાઈ, સેવાનું કામ કરે રહ્યા, કુલીન નહીં કરતા.
અરે જીગરી માટે જાન બી દે દે હમ.
ક્યાં વાત કર રહે હો?
આ બેંક વાળી કો લડકી કો ક્યા બતાઓ,
કઈ લડકી ને
એક હતી છપરી. આ તો ભાઈચારા હોના ચાહીએ, હોના ચાહીએ.
ભાઈ? હવે ઉપર જઈને મળીએ. ઓકે
हमारा ठाकर भाई जा रहे છે. અમારે એક દોસ્તને મતલબ કે એક્સિડન્ટ થયેલો એટલે ચાલી નથી શકતો, એટલા માટે અમારા ઠાકરભાઈ કીધું ચલો હું તમને મારા ગભા પર બેસાડી દઉં. તો અમારા ઠાકરભાઈ લઈને જાય છે. અરે ભાઈચારા બોલતે ગાઈસ ઇસકો ભાઈચારા.
તો ગાઈઝ અમે ફાઇનલ અડધે પહોંચ્યા અને થાક લાગ્યો ખતરનાક.
અને પાછળ અન્નુ અને અન્નુના ઠાકોર બંને બેઠા હે, ઉપરથી video બનાવતા હતા.
ગાઈસ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
ને તમે કયો, તમે તમે કયો.
અમે અમે તો બેઠા પાછળ જ.
હા બેઠા રહ્યા બેઠા.
ફાઇનલી અમે થાકી ગયા અને અમે આટલા બેઠા, અમારા ફ્રેન્ડ લોકો આવે અને આ બે જણા તો આવતા રહેતો આવે રે ધીરે ધીરે ચાલતા ચાલતા.
એ આવે,
રિયુ આ તો ચા કર.
ये हाथ ऊंचा कर रही है, સેલિબ્રિટી है.
ફાઇનલી ગાઈસ અમે બહુ થાકી ગયા.
અરે રિયોડી, અરે રિયોડી પાસે બેઠી
हाँ हाँ, ये नहीं, આ બચ્ચુરી है.
ચેન્જુ.
મારા મમ્મી ખોળામાં બેઠી હા તો આ મારા પૂર્વજો, આ મારા પૂર્વજો.
તો તું અહીંયા શું કરે રિયા?
ના રિયાની
હા સોરી, હા ગાઈસ, આ રિયાના પૂર્વજો.
અને આ ઢેબરી આઈ
ઢેબરીના પૂર્વજો. આપણે બધા પેલા
ફાઇનલી અમે આટલે પહોંચી ગયા. હજી તો ઘણું બધું ચડવાનું ઉપર, આ બહુ થાકી ગયા, ધીરે ધીરે જશું.
ઘણું બધું નહીં હવે.
પતી ગયું તો ગાઈસ હવે પતી જવા આવી છે.
બેઠ બેઠ ઊંઘાઈ. આ ઢેબરી જેવું ઊંઘાઈ ગયું, બેઠ બેઠ ઊંઘાઈ ગયું.
હજી તો તમારે બધાને ઘણું બધું બતાવવાનું, એટલે બ્લોગમાં બન્યા રહેજો.
Let's go.
યા
તો ગાઈસ પાછા થાકીને હોય બેઠા પાછા વચ્ચે, અને અનુભાઈ મોન બીજા આગળ થોડા ખતરનાક થાક લાગ્યો.
બહુ થાક લાગ્યો યાર, કેટલું ઊંચું હજી તો.
ઓમ ઓમ કરતી હતી, મને તો કે બોલવા કોઈ શોર્ટ નહીં દે, કોઈ બોલવા નહીં દેતા, તો હવે બોલ લે બોલ. હવે નતું કીધું ને છે
એ તો અમે બે હતા તમે
મહાદેવ.
હવે લઈ
ટેબરી બોલી. હાલ હાલ મહાદેવ. લો ભાઈ બેન આઈ ગયા, આઈ ગયા, કમ્પ્લીટ આવે રાત.
પણ કોમ આવે યાર, અમને ના ખબર. આ કાળું કાળી, કાળું કાળી.
હા તું તોડી.
भाईचारा भाईचारा, ये साला पटाखे को दिखाया, डिस्सा का पटाखा है जो हमने उठा दिया था।
આ પેલું મોટું બટાકું પડી ગયું, એ જ પડી ગયું તું.
ઓય ઓય. તો ગાઈસ મજાક મસ્તી
ફાઇનલી ગાઈસ તો અમે અડધમ પહોંચી ગયા, ઘણો લોડ પડ્યો અમારે એક જીગરીને, મતલબ કે વાગેલું હતું અહીંયા, તો અમે એને વારા પરથી વારા કરતી વારા પરથી બધા એકબીજા ઉપાડતા ઉપાડતા આવ્યા છો.
આયા ઉપર પગા ઉપર હો લડો.
તો હવે ફાઇનલી ગાઈસ અમે અડધમ અડધમ પહોંચી ગયા છે અને હવે ધોરા ધીરે ધીરે અડધા ફ્રેન્ડો તો અમારા ઉપર જતા રહ્યા, અમે હળવે હળવે જોરા.
डेढ़ किलोमीटर बाकी है भाई.
તો ગાઈસ તમારા સડકની મુલાકાત કરાવું તો પાછા તમે દેખી શકો, ચેક કરો. ગાઈસ ફાઇનલી પહોંચી ગયા અમે, મતલબ.
ગાઈસ ખરેખર પણ બહુ થાકી ગયા યાર, પહોંચી તો ગયા પણ થાકી પણ બહુ ગયા.
અને અહીંયા જઈને તમને મંદિર દર્શન કરાવીએ. લગભગ કેમેરા અલાઉડ તો નથી, પણ તો ભાઈ કોશિશ કરશું. બાકી અમારા ફ્રેન્ડ આટલે છે. રેડી ગાઈસ, ખૂબ થાકી ગયા મતલબ.
ભાઈ ડગતા ડગતા જો પગોમાં કંટ્રોલ પણ નથી, તો પણ પગોમાં કંટ્રોલ નથી તો પણ ચાલી રહ્યા ધીરે ધીરે.
આ બાજુ
શું કરશે, જવું તો પડશે.
ભાઈ એક આ ભાઈને થોડો પગે તકલીફ હતી, એના કારણે થોડું વધારે થાક્યા, કેમ કે તેડીને આવ્યા આટલા સુધી.
પહોંચી ગયા,
પછી ભાઈ એ કે હું ચાલી લઈશ, તો મેં કીધું ઓકે ચલો ભાઈ, તો મને દર્શન કરાવી લઈએ.
બહુ બરાબર હર હર મહાદેવ.
મહાદેવ બોલો હર હર.
ગાઈસ, મહાદેવના દર્શન કરાવું તમને. બાબાનું ગાઈસ, દર્શન કરી લો તમે બધા લોકો.
મારા ઠાકરભાઈ ગયા છે દર્શન કરવા.
કોણ કોણ? બોલો નમો પાર્વતી પતે. તો ગાઈસ, તમને minikedarnath નો video કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મળીએ નવા vlog માં. બોલો.